ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આપણે ધોરણ 6માં ગુજરાતીમાં પાઠ 10 આલાલીલા વાસડિયા એ જોયું હતું, બરાબર? તેની કાવ્ય આપણે જોઈ ગયા હતા. તે શું છે? લોકગીત, લોક સાહિત્ય છે, લોકગીત છે, તે આપણે જોઈ ગયા હતા. તેના આજે આપણે શબ્દની સમજૂતી જોઈએ, બરાબર? આલુ, આલુ એટલે આછી ભીનાશ ધરાવતું, એટલે કે થોડીક ભીનાશ ધરાવતું, એને શું કહે છે? અહીંયા આલુ શબ્દ વાપર્યો છે. બીજું છે ઓતરા દસ. ઓતરા દસ એટલે ઉત્તર દિશા. ઓતરા દસ એટલે શું? ઉત્તર દિશા. છલી વળવું. છલી વળવું એટલે ઉછળી ઉઠવું, એટલે કે ઉભરાઈ જવું. એટલે કે આપણે કોઈ વસ્તુ સાંભળીએ, આપણને કોઈ ખુશી થતી હોય, તે વસ્તુમાં તો આપણે કેટલા ઉછળી પડીએ, ખુશ થઈ જઈએ. તો છલી વળવું એટલે કે ઉછળી ઉઠવું કે ઉભરાઈ જવું. મોલ. મોલ એટલે શું? પાક. જે ખેતરમાં પાક પાકે ને તેને શું કહેવાય છે? મોલ. મોતીડા. અહીં મોતીડા જેવા ડૂંડા. મોતીડા એટલે શું કહ્યું છે? ડૂંડા જે આવે છે બાજરીના, જુવારના, ઘઉંના, તેને શું કહેવાય છે? ડૂંડા, બરાબર? તો અહીંયા મોતીડાના વચ્ચે શાનો ઉપયોગ કરવામાં આવે છે? ડૂંડાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે અહીંયા આપણે નીચે જોઈએ ભાષા સજ્જતા. ભાષા સજ્જતા એટલે અહીંયા આપણે જે ગીત આપ્યું છે તેના વિશે અહીંયા આપણને માહિતી આપી છે થોડીક. લોક સાહિત્ય એ લોકોનું, લોકો માટેનું અને લોકો વડે રચાયેલું સાહિત્ય છે. શું છે આ લોક સાહિત્ય ગીત છે? તે કેવું છે? લોક સાહિત્ય એ લોકોનું, લોકો માટેનું અને લોકો વડે રચાયેલું સાહિત્ય છે. પરંપરાથી લોકોમાં કહેવાતું ગવાતું એ ચાલ્યું આવે છે. સરળ શબ્દો, જીવંત ભાષા, મધુર ભાવ અને મીઠી હલક એના આગળ તરી આવતા લક્ષણો છે. લોક સંસ્કૃતિની વાત પણ એમાંથી મળી રહે છે. તો અહીંયા શું મળી રહે છે? જે લોકોની સંસ્કૃતિની વાત છે તે પણ અહીંયા મળી રહે છે અને આ લોકો સાથે, લોકો વડે, લોકો માટે ગવાયેલું ગીત છે, બરાબર? તેને લોકગીત કહેવામાં આવે છે. અહીંયા એ લોક સાહિત્ય ગીત કહેવામાં આવે છે ને તે લોકો માટે રચાયેલું ગીત છે. તો આ લોકગીત અવારનવાર રેડિયો, ટીવી પરથી પ્રસારિત થાય છે. તો આ ગીત શું થાય છે? રેડિયો અને ટીવી પર પણ પ્રસારિત થાય છે. એવા કૃષ્ણ ભક્તિ છે, સાથે સાથે પ્રભુની ખેતીવાડી પર થતી મહેર વિશે અહીં ઓછા શબ્દોમાં અને ભાવસભર વાણીમાં રજૂ કર્યું છે. એટલે કે જે એ પ્રભુ છે તેમની ખેતીવાડી પર તે જે મહેર વરસાવે છે, પોતાની જે આશીર્વાદ જે આપે છે, તે અહીંયા થોડીક નાના શબ્દોમાં, અહીંયા ઓછા શબ્દોમાં અહીંયા વર્ણવવામાં આવ્યું છે, બરાબર છે? હવે આપણે જોઈએ અભ્યાસ. તો અભ્યાસમાં છે પ્રથમ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. તો અહીંયા આપણને વિકલ્પ આપ્યા છે, તે આપણે શું કરવાનું છે? સામેના ચોરસમાં અહીંયા લખવાનું છે. તો અહીં છે, કવિ વાંસળિયામાંથી શું બનાવવા માંગે છે? તો કવિ વાંસળિયામાંથી શું બનાવવા માંગે છે? તો જો આપણે ઓપ્શન જોઈએ, પ્રભુજી, વાંસળી, પોપટ કે મોર. શું બનાવવા માંગે છે કવિ? શું બનાવવા માંગે છે? તો કે વાંસળી, ખ. તો અહીંયા શું આવશે? ચોરસમાં ખ લખાશે કે કવિ વાંસળિયામાંથી વાંસળી ઉતારવા માંગે છે. શું ઉતારવા માંગે છે? વાંસળી ઉતારવા માંગે છે. વાંસળી કોણ વગાડે છે? તો કોણ વગાડે છે વાંસળી? શ્રી કૃષ્ણ, ગોવાળ, ખેડૂત કે ગોપી? તો કોણ વગાડે છે વાંસળી? તો વાંસળી કોણ વગાડે છે? તો શ્રી કૃષ્ણ. તો અહીંયા શું આવશે ચોરસમાં? ક, કે વાંસળી શ્રી કૃષ્ણ વગાડે છે. કોણ વગાડે છે વાંસળી? શ્રી કૃષ્ણ વગાડે છે. એટલે અહીંયા શું આવશે? વાંસળી શ્રી કૃષ્ણ વગાડે છે. હવે આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2 આવશે હવે. તો પ્રશ્ન નંબર 2માં છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. તો આપણે શું કરવાનું છે? એક વાક્યમાં પ્રશ્નના ઉત્તર આપવાના છે. વાંસળીએ શું લટકે છે? તો વાંસળીએ શું લટકે છે? આપણે કવિતામાં જોઈ ગયા હતા ને. જો ફરી એક વખત કે વાંસળીએ કોઈ હંસ, પોપટ અને મોરલા વાંસળી વગાડે, નંદજીનો લાડકો રે લોલ, બરાબર એ હતું. પછી શું આવે છે કે વાંસળીએ કાંઈ ફૂમટા લટકે ચાર. તો શું લટકે છે? તો વાંસળીએ ચાર ફૂમટા લટકે છે. કેટલા ફૂમટા લટકે છે? ચાર. તો વાંસળીએ ચાર ફૂમટા લટકે છે. શું જવાબ આવશે એનો? કે વાંસળીએ ચાર ફૂમટા લટકે છે. અહીંયા સવાલ આપણને પૂછ્યો છે કે વાંસળીએ શું લટકે છે? તો અહીંયા આપણે જવાબ શું લખીશું? કે વાંસળીએ ચાર ફૂમટા લટકે છે. હવે જોઈએ બીજો સવાલ, મેં કઈ દિશાએથી આવે છે? મેં કઈ દિશાએથી આવે છે? તો મેં કઈ દિશાએથી આવે છે? મેં ઉત્તર દિશાએથી આવે છે. બરાબર. મેં તમને કહ્યું હતું, શબ્દાર્થમાં હતું ઓતરા દસ એટલે કે ઉત્તર દિશા. તો મેં ક્યાંથી આવે છે? મેં ઉત્તર દિશાથી આવે છે. જો અહીંયા તે કાવ્ય પંક્તિ છે, આવ્યા આવ્યા ઓતરા દસના મેં, આવ્યું ને, આવ્યા આવ્યા ઓતરા દસના મેં, પાંદરડા ખેતરડા રે હરી, કેરા છલી વળિયા રે લોલ. તો અહીંયા મેં કઈ દિશાથી આવે છે? તો ઓતરા દસ એટલે શું આવે? ઉત્તર દિશા. એટલે આપણા સવાલનો જવાબ શું આવશે કે મેં ઉત્તર દિશાએથી આવે છે. તો મેં કઈ દિશાએથી આવે છે? તો મેં ઉત્તર દિશાએથી આવે છે. ત્રીજું છે, ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? તો આપણને પંક્તિમાં આપ્યું છે, ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. તો અહીંયા ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, તો અહીંયા આપણો જવાબ શું આવશે કે ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? તો ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે. મોલ એટલે શું? મોલનું શું થાય? પાક. મોલનો મતલબ શું થાય? પાક. તો અહીંયા શું આવશે કે ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? તો ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે. બરાબર છે ને? અહીંયા શું આવે કે ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? તો ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે. જો છેલ્લી કાવ્ય પંક્તિ છે કે ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. તો એમાં આવ્યું ને મોલ, તો મોલનો મતલબ આપણને શું કરવામાં આવ્યો છે કે પાક. તો અહીંયા ખેતરડે શું ઝૂલી રહ્યું છે? તો ખેતરડે પાક ઝૂલી રહ્યા છે. પછી છે પ્રશ્ન નંબર 4, ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો જો આપણે વાંચીએ, બીજી પંક્તિ છે. બીજી પંક્તિમાં છે, વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, વાંસળડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. તો વાંસળીએ કાંઈ હંસ પોપટ અને મોર. તો અહીંયા ગીતમાં કયા કયા પક્ષીઓનું નામ લેવામાં આવ્યું છે? તો આપણે લખીશું જવાબ કે ગીતમાં હંસ, પોપટ અને મોરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો બીજી પંક્તિમાં શું આપેલું છે આપણને કે વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, વાંસલડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. તો અહીંયા શું આવશે કે હંસ, પોપટ અને મોર એ ત્રણ પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બરાબર છે. હવે જોઈએ પાંચમો પ્રશ્ન. તો પાંચમા પ્રશ્નમાં છે, ગીતમાં શ્રી કૃષ્ણ માટે કયા કયા શબ્દો વાપર્યા છે? તો ગીતમાં જે છે શ્રી કૃષ્ણ માટે કયા કયા શબ્દો વાપર્યા છે? તો આપણે આખી કાવ્યપંક્તિ જોઈશું, બરાબર છે? આખી તો આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ. તો શું આવે? પહેલાં આવશે પ્રભુજી. પહેલું નામ શ્રી કૃષ્ણ માટે કયું વાપરવામાં આવ્યું પહેલી પંક્તિમાં? પ્રભુજી. બરાબર છે.
બીજું, વાંસળીએ કોઈ હંસ પોપટને મોર, વાંસળલી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. તો બીજું શું છે? નંદજીનો લાડકો. બીજું શું શબ્દ વાપરવામાં આવ્યું? નંદજીનો લાડકો. પહેલું શબ્દ વાપરવામાં આવ્યું પ્રભુજી ને બીજો શબ્દ નંદજીનો લાડકો. હવે આગળ જોઈએ. વાંસળીએ કઈ ફૂમટા લટકે ચાર, વાંસળીએ કઈ ફૂમટા લટકે ચાર, આંગળીએ અંગૂઠી ને અંગૂઠીમાં હીરેલા રે લોલ. પછી છે આવ્યા આવ્યા ઓતરા દસના મેં, પાંદડા ખેતરા અને હરી કેરા છલી વઢિયા રે લોલ. તો બીજામાં શું શબ્દ વાપરવામાં આવે છે? હરી. શું શબ્દ વાપરવામાં આવે છે? પહેલામાં શ્રી કૃષ્ણ, પછી છે પ્રભુજી, એ સોરી નંદજીનો લાડકો, અને હવે શું કયો આવ્યો? હરી. બરાબર છે. પછી આગળ જોઈએ. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતી ડારે લોલ. પછી કયું છે? પ્રભુજી. બરાબર. પછી કયું શબ્દ વાપરવામાં આવ્યું છે? પ્રભુજી. તો અહીં આપણે કેટલા શબ્દ જોયા? ચલો ફરી એકથી. તો ગીતમાં શ્રી કૃષ્ણ માટે કયા કયા શબ્દ વાપર્યા છે? તો ગીતમાં શ્રી કૃષ્ણ માટે શ્રી કૃષ્ણ, પ્રભુજી, નંદજીનો લાડકો, હરિ અને પરભુજી વાપરવામાં આવ્યા છે. કેટલા નામ વાપરવા? ચાર નામ વાપરવામાં આવ્યા છે. પ્રભુજી, નંદજીનો લાડકો, હરિ અને પરભુજી નામ વાપરવામાં આવ્યા છે. તો આ સાથે આજે આપણે આપણો આ અભ્યાસ અહીં પૂર્ણ કરીએ છીએ. સ્વાધ્યાય સાથે ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.